સ્વાગત છે આપ સૌનું Samran kirtar ચેનલમાં. શ્રી મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ કે જે બાર જ્યોતિર્લિંગોમાંનું બીજા નંબરનું મંદિર છે. જેટલું મહત્વ આ જ્યોતિર્લિંગના દર્શનનું છે એટલું જ મહત્વ તેની કથાના પઠન અને શ્રવણનું પણ છે. મહેશ્વરના આ દિવ્ય રૂપને ભક્તો મલ્લિકાર્જુન સ્વામીના નામે પૂજે છે, પણ વાસ્તવમાં આ એક જ શિવલિંગમાં શિવજી અને માતા પાર્વતીજી એક જ જ્યોતિ રૂપે વિદ્યમાન થયા. એટલે કે આ જ્યોતિર્લિંગના દર્શન માત્રથી ભક્તોને શિવ અને શક્તિના બંનેના આશીર્વાદની પ્રાપ્તિ થઈ રહી છે. આજે આપણે બીજા એપિસોડમાં આ દ્વિતીય શ્રી મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની કથા સાંભળીશું. તો મારી તમને વિનંતી છે, આ કથાને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક કરીને શેર પણ કરજો. તેમજ તમે આવી કેટલીક અવનવી કથા સાંભળવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો તથા કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર mahadev લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા હંમેશા આપણા શો પર બની રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની કથા. આંધ્રપ્રદેશના કુર્નૂલ જિલ્લાનું એક એવું ધામ જ્યાં મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગનો પણ વાસ છે, જે એક શક્તિપીઠ પણ છે. બાર જ્યોતિર્લિંગની કથાઓ રસપ્રદ છે અને તે કથાઓના અર્થ તારવીએ તો એ પણ ખ્યાલ આવે છે કે ભોળા શંભુનું જીવન સાદગી ભર્યું હતું, જેને આપણે ક્યાંક આપણા જીવન સાથે પણ જોડીએ તો આપણે પણ કેટલીક મુશ્કેલીઓમાંથી સરળતાથી પસાર થઈ શકીએ છીએ. કહેવાય છે કે શિવજી પણ કુટુંબપ્રિય દેવ છે. એમના કેટલાય ચિત્રોમાં આપણે એમ પાર્વતી અને ગણેશ કાર્તિકેય સાથે જોવા મળે છે. પ્રશ્ન એ થાય કે શું એમના જીવનમાં પણ પારિવારિક સમસ્યાઓ રહી હશે? તો જવાબરૂપી આજની આ કથા છે, તો ધ્યાનથી સાંભળજો. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ અંગે પૌરાણિક કથા. શિવપુરાણની કથા મુજબ શિવજી અને પાર્વતીજીએ તેમના બે પુત્રો ગણેશ અને કાર્તિકેયના લગ્ન વિશે વિચાર કર્યો. પછી એમની ચર્ચા કરી કે બંનેમાંથી પહેલા લગ્ન કોના કરાવવા જોઈએ. શિવજીએ પાર્વતી તેમના બે પુત્રોને આદેશ આપ્યો, તેઓ પૃથ્વીની પ્રદક્ષિણા કરી આવે, એમાંથી જે પુત્રો પહેલા પ્રદક્ષિણા પૂરી કરી શંકર પાર્વતી સમક્ષ આવશે એના લગ્ન પહેલા લેવાશે. કાર્તિકેયજીએ પોતાના વાહન મોર પર બેસીને પૃથ્વીની પરિક્રમા કરવા નીકળી પડ્યા. જે ખૂબ જ ચતુર્બુદ્ધિવાળા હતા, તેમને હતું કે તેમના વાહન ઉંદર પર બેસીને એટલી ઝડપથી પૃથ્વીની પ્રદક્ષિણા કરવી કપરી હતી, તો તેમણે પૃથ્વીની પરિક્રમા ન કરવાને બદલે માતા પાર્વતી અને ભગવાન શિવજીની સાત પરિક્રમા પૂર્ણ કરી. પછી માતા પાર્વતી તથા પિતા mahadev સામે ઉપસ્થિત થયા અને કહ્યું, માતા પિતાની પ્રદક્ષિણા પૃથ્વીની પ્રદક્ષિણા સમાન છે.
અર્થાત તમામ તીર્થધામો માતા પિતાના શરણોમાં રહેલા છે. ત્યારે માતા પાર્વતી અને ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થયા. પ્રદક્ષિણાની હરીફાઈમાં પ્રથમ આવેલા ગણેશજીને વાજતે ગાજતે રિદ્ધિ અને સિદ્ધિ સાથે પ્રણામવાની તૈયારીઓ કરવા લાગી. ત્યારબાદ કાર્તિકેય પૃથ્વીની પરિક્રમા કરીને પાછા ફર્યા ત્યારે આ બધું જોઈને ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને દક્ષિણ ભારતના ક્રોંચ પર્વત પર જતા રહ્યા. શિવજી અને દેવી પાર્વતીને આ વાતની ખબર પડે છે ત્યારે પોતાના પુત્ર કાર્તિકેયને મનાવવા નારદજીને મોકલે છે, પણ નારદજી પણ કાર્તિકેયજીને મનાવી શકતા નથી. ત્યારે સ્વયં mahadev તથા દેવી પાર્વતી પોતાના દીકરાને મનાવવા ક્રોશ પર્વતમાળા પર પહોંચી જાય છે અને આખી પર્વતમાળામાં શોધ શોધ કરી મૂકે છે. કાર્તિકેયને જેવી જ ખબર પડી કે તેમના માતા પિતા તે તરફ આવ્યા છે, તો તે ત્યાંથી બાર કોશ એટલે કે છત્રીસ કિલોમીટર દૂર જતા રહે છે. શિવ સાથે શિવ અને પાર્વતી પણ પોતાના પુત્રને શોધવા જેમ જેમ આગળ વધતા જાય છે તેમ તેમ દરેક પર્વત પર એક એક જ્યોતિ મૂકતા જાય છે. બસ આ જ રીતે ત્યાં એક સાથે જ્યોતિર્મય રૂપે મલ્લિકાર્જુન રૂપે અહીં વિદ્યમાન થયા. ત્યારથી જ આ સ્થળ સ્થળ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ તરીકે પ્રખ્યાત થયું. આ શિવલિંગમાં મલ્લિ અર્થાત માતા પાર્વતી અને અર્જુન અર્થાત સ્વયં શિવજી. શિવપુરાણની કોટી રુદ્ર સંહિતાના પંદરમા અધ્યાયમાં ઉલ્લેખ છે તે અનુસાર જે જીવ એક આસ્થા સાથે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગના દર્શન કરી લે તે સમસ્ત પાપોમાંથી મુક્ત થઈ જાય છે. એટલું જ નહીં, એની સર્વ મનોકામનાઓની પૂર્તિ થઈ જાય છે. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ પર બીજી પણ નાની કથા છે, જેમાં ચંદ્રાવતી નામની રાજકુમારી એક જંગલમાં તપ કરવા પહોંચી હતી. ત્યાં એક દિવસ એને ચમત્કાર જોવા મળ્યો. કપિલા નામની ગાય આસણમાંથી દૂધની ધારાઓ વહીને જમીન પર પડી રહી હતી. કપિલા ગાય રોજ આ ક્રિયા કરતી. રાજકુમારીએ એ સ્થળને ખોદ્યું અને તેમાંથી તેજસ્વી જ્યોતિર્લિંગ નીકળ્યું. જ્યોતિર્લિંગના તેજથી બધું ઝમઝમી ઉઠ્યું. રાજકુમારીએ એ જ્યોતિર્લિંગની પૂજા કરીને મોક્ષ મેળવ્યો. એક પૌરાણિક કથા અનુસાર એમ પણ મનાય છે કે શ્રી રામ રામજી આ સ્થળે શિવજીની ઉપાસના કરી હતી. ભક્ત પ્રહલાદના પિતા હિરણ્યકશિપુએ પણ આ સ્થળે શિવજીની પૂજા કરી હતી. પાંચ પાંડવોએ આ મંદિરમાં પાંચ શિવલિંગની સ્થાપના કરી હોવાનો પુરાણમાં ઉલ્લેખ છે. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ આંધ્રપ્રદેશમાં કૃષ્ણા નદીના કિનારે શ્રી શૈલ પર્વત પર આવેલું છે. તેને દક્ષિણનું કૈલાસ પણ કહેવામાં આવે છે. આ જ્યોતિર્લિંગ નલામલાઈ ટેકરીઓ અને ત્રણ નદીઓ કૃષ્ણા, તુંગભદ્રા અને ભીમાના ત્રિવેણી સંગમ પાસે વસેલું છે. શિવપુરાણની કોટી રુદ્ર સંહિતા અંતર્ગત મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગનો ઉલ્લેખ મળે છે.
શ્રી શૈલમનો ઉલ્લેખ ભગવતમાં પણ જોવા મળે છે. આદિત્ય પુરાણ, મત્સ્ય પુરાણ, માર્કંડેય પુરાણ, સ્કંદ પુરાણ જેવા આદિ પુરાણોમાં પણ જોવા મળી રહે છે. શ્રી મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગના દર્શનથી ધન ધાન્ય વધે છે તથા દરેક પાપનું નષ્ટ થાય છે. શ્રાવણ મહિનામાં અહીં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. પ્રેમથી બોલો હર હર mahadev. દોસ્તો, હું આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો તથા કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર mahadev લખી દેજો. તો ચાલો મિત્રો, હવે મળીશું એક નવા એપિસોડ સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને હર હર mahadev, જય સોમનાથ.